નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા દસ દિવસથી હડતાલ પર ઉતર્યા છે. આ સફાઈ કામદારો પોતાના ન્યાય માટે આવેદનપત્રથી લઈને દંડવત પ્રણામ તેમજ આગ સાથે દંડવત યાત્રા કરી અનોખો વિરોધ દર્શાવ્યો છે. તદુપરાંત ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે જણાવ્યું હતું કે સરકાર એક બાજુ વાલ્મીકી સમાજના પગ ધોઈને દેખાવો કરે છે અને બીજી બાજુ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે ઉપવાસ પર બેસવું પડે છે. સરકારશ્રીના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન ન મળવાથી આટલી મોંઘવારીમાં પચીસો રૂપિયા એટલે કે એક દિવસના પંચોતેર રૂપિયા પગાર આપી સરકારશ્રી દ્વારા ચાલતી એજન્સીઓ શોષણ કરી રહી છે. સરકારશ્રી દ્વારા એક ચાર બે હજાર ત્રેવીસના રોજ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને નવા લઘુત્તમ વેતન મુજબ આ પરિપત્રનો અમલ એજન્સીઓ અને અધિકારીઓ કરતા ના હોય. આ મુદ્દાને લઈને ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કલેક્ટરશ્રીને તેમજ શ્રમ અધિકારીશ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હોવા છતાં કામદારોને ન્યાય ન મળવાથી ના છૂટકે સફાઈ કામદારો તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજથી જિલ્લા પંચાયત ખાતે હડતાલ પર ઉતરી આવ્યા તેમજ તંત્રને જગાડવા માટે ભજન કીર્તન પણ કરવામાં આવ્યું, તેમ છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં રહ્યું છે. ના છૂટકે સફાઈ કામદારોના હક અધિકાર માટે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ તંત્રને ભાનમાં લાવવા માટે મોડાસા ટાઉન હોલથી દંડવત પ્રણામ યાત્રા કલેક્ટર કચેરી સુધી જવા નીકળી હતી, ત્યારે મોડાસા ટાઉન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. હવે જોવું રહ્યું કે આ સફાઈ કામદારો સરકારશ્રીના પરિપત્ર મુજબ પગાર મળે છે કે નહીં. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news bureau office Modasa.
Aravalli જિલ્લા પંચાયતના સફાઈ કામદારો આજે છ છ દિવસથી હડતાલ ઉપર છે, તેમ છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં છે. કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પત્ર આપવામાં આવ્યું છે અને સરકારશ્રીમાં પણ બળવંતસિંહ રાજપૂત સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમ છતાંય આ સફાઈ કામદારો છ છ દિવસથી હડતાલ ઉપર છે. એક બાજુ મોદી સાહેબ સફાઈ કામદારોના પગ ધોઈ અને સફાઈ કામદારોને સન્માન આપતા હોય, એક બાજુ વિકસિત ભારતની યાત્રા નીકળતી હોય ને એક બાજુ આ સફાઈ કામદારોને પંચોતેર રૂપિયા રોજ આપવામાં આવે છે, લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી અને ઘરે ઘરે વિકસિત યાત્રા નીકળી છે. તો ખરેખર આ સરકાર સફાઈ કામદારોને એક બાજુ અન્યાય કરે છે, તો ખરેખર આ વિકસિત ભારત છે કે નથી એ દુઃખજભરી બાબત છે. સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મળતું નથી. આવી કચેરીઓમાં પંચોતેર રૂપિયા પગાર આપવામાં આવે છે. આ ગુજરાતમાં આવી પેલી કચેરી હશે કે ખરેખર આ સફાઈ કામદારો ઉપર અન્યાય અત્યાચાર વધી રહ્યો છે. ખરેખર આ છ છ દિવસથી હડતાલ ઉપર છે, તંત્ર ઘોર નિંદ્રામાં છે. તો આવનાર સમયમાં અમારે જલન પ્રોગ્રામ ના આપવો પડે. જય ભીમ, જય વાલ્મીકી.